ભાઈ, રામ રામ. હેલો, નમસ્કાર મિત્રો. તો આપણે આજે જઈ રહ્યા છીએ પાલનપુર, જ્યાં રિયા હ્યુન્ડાઈ છે, પાલનપુરમાં શોરૂમ આવેલો છે. ત્યાં આપણે જઈને ક્રેટાની જે નવી ફેસલિફ્ટ લોન્ચ થવાની છે સાંજે 4 વાગ્યાના ટાઈમે, એનો આપણે proper video Gujarat garage YouTube channel ઉપર પોસ્ટ કરવાના છીએ, તો એ જરૂરથી ચેકઆઉટ કરજો. અને વ્લોગ આજનો અહીંયાથી શરૂ કરી રહ્યા છે રાહુલભાઈની સાથેથી. તો અહીંયાથી આપણે બસમાં જવાનું રહે છે, જે એક્સપ્રેસ 11 વાગ્યાના ટાઈમે, 11:55ના ટાઈમે આવવાની છે. એની અંદર આપણે બેસી જઈશું અને થરાદથી અમદાવાદની જે બસ છે એની અંદર આપણે જવાનું રહે છે પાલનપુર સુધી, અને ત્યાંથી રિક્ષા કરી અને હ્યુન્ડાઈના શોરૂમ સુધી જઈશું. અને આગળની પ્રોસેસ શું રહે છે હું તમને બતાવતો રહીશ. તો આપણે લાખણી બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને હવે બસ આવે એનો ઇંતજાર કરીએ, રાહ જોઈએ. બસ આવે એટલે પછી નીકળીશું. તો ફાઇનલી હું પાલનપુરની અંદર પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો, ગાડીને બહુ જબરદસ્ત શણગારી દીધી છે અને માથે પડદો પણ ઢાંકી દીધો છે. એક આ છે અને એક બહારની સાઈડ પણ છે અને ઘણા બધા લોકો આવવાના છે. અને એક યુટ્યુબર છે આપણા મિત્ર. કેમ છો ભાઈ, મજા? તમારી ચેનલનું નામ શું? વિજય વાઘેલા, જે હિન્દીમાં કોન્ટેન્ટ બનાવે છે અને એમની ચેનલને પણ તમે જરૂરથી ચેકઆઉટ કરજો. અને કંઈક આવો માહોલ છે, તો કંઈક આવો માહોલ છે ક્રેટાનો જે ફેસલિફ્ટ છે એનું લોન્ચિંગ થઈ રહ્યું છે અને એચઆર સાહેબ ફોટોગ્રાફી કરી રહ્યા છે. તો ફાઇનલી ઘણા બધા લોકો આવી ગયા છે અને તમે જોઈ શકો છો કેટલા બધા લોકો છે ઇવેન્ટમાં આવી ગયા છે. અહીંયા પણ સાહેબ બેઠા છે અને ગાડી એકદમ જોરદાર તૈયાર થઈને રહી છે. હવે કેટલી વાર થાય છે, સમથિંગ ટાઈમ હું વાત કરું તો 4:43 તો થઈ ગઈ છે. બંદૂક છે અને જે પણ ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરે એને ગોળી મારવામાં આવશે ને કાકા? ફાઇનલી ગોળી મારવામાં આવશે. અને આ બીજી પણ છે, તમે જોઈ શકો છો, કંઈક આવી બંદૂક છે. હમણાં તમને બતાવીએ કે કેવું ફાયર કરે છે. જોરદાર ઇવેન્ટ ચાલી રહ્યો છે, ઘણા બધા લોકો બેઠા છે. બધા લોકો મજા માણી રહ્યા છે. New creta આનો ફેસલિફ્ટનો જબરદસ્ત લોન્ચિંગ થઈ ગયું છે અને શોરૂમમાં તમે ક્રાઉડ પણ જોઈ શકો છો, કેટલી બધી સંખ્યામાં લોકો અવેલેબલ છે. ફાઇનલી ગાડી રિવેલ થઈ ગઈ છે. હવે આનો આપણે પછી થોડી વારમાં શૂટ કરી દઈએ અને કેવું શૂટ રહે છે એ તમને પેલી ચેનલ ઉપર જોવા ચોક્કસથી મળી રહે છે. અને ઘણા બધા બદલાવ કરવામાં આવ્યા છે. જે આગળની પેનલ છે, ફ્રન્ટ બેક અને રિયર બેકથી બદલાવ કરવામાં આવ્યા છે અને સાઈડનું લુક તો સેમ જ છે. હા, ઇન્ટેરિયરમાં પણ તમને ઘણા બધા ચેન્જીસ જોવા મળશે, જેવું કે તો હવે આપણે ફાઇનલ નીકળીશું. કારની અંદર જો કોઈ બી એવી વસ્તુઓ છે કે બતાવવાની બાકી રહી ગઈ છે તો હું નેક્સ્ટ ટાઈમ આવીશ અને ત્યારે બતાવીશ, કેમ કે હાલના તો સમથિંગ 7:30 જેવા વાગી ગયા છે. તો હવે આપણે નીકળવું પડશે, કેમ કે પછી બસ મળશે નહીં મળે એ બધું કન્ફ્યુઝન રહેશે. હું નીકળી રહ્યો છું. ટાઈમ તો બહુ બધો થઈ ગયો છે, પણ આમનું ફોટો સેશન પતે એટલે પછી નીકળીશું. પતી ગયું? હજી નહીં પત્યું ફોટો સેશન? તો ફાઇનલી હવે પતી ગયું છે બધું, નીકળીશું આપણે. 2, 3, 4, 5 બહાર બ્લેક કલરમાં અવેલેબલ છે ક્રેટા. આ હ્યુન્ડાઈનો શોરૂમ છે. સુધીરભાઈ આવે એટલે પછી નીકળીએ આપણે. બસ હવે નીકળી ગયા છીએ પાલનપુરથી. બ્લોગ તો બનાવવો પડે. તો હવે ગાંધીનગર?
નહીં, અહીંયા જ.
અહીંયા જ છો એમ ને? હા. તો આપણે પહોંચી જઈએ અને પછી નીકળીશું. તો બસ ઉપડી ગઈ છે, હવે પણ હમણાં આવી જશે. તો આપણે લાખણી પહોંચી ગયા છીએ. ત્યાં હવે બાઇક લઈ લઈએ અને પછી નીકળીએ ઘર તરફ.